મેં અગાઉ પણ કહ્યું છે, નડિયાદની આ સાક્ષર નગરીને છેલ્લા સાત ટર્મથી નડિયાદના ધારાસભ્યએ ખાડા નગરી બનાવી દીધી છે. જેમ જેમ વર્ષો જાય છે તેમ તેમ નડિયાદની અંદર ખૂબ જ ખરાબ રીતે પરિસ્થિતિ જોવા મળી રહી છે. હું બહુ વાત નહીં કરું, એક નાની વાત છે. આ દાંડી માર્ગ છે ડભાણથી કુમેલ સુધીનો. વર્ષ બે હજાર ઓગણીસમાં નડિયાદની પ્રજાને આ જાણવું ખૂબ જરૂર છે. વર્ષ બે હજાર ઓગણીસમાં આ રોડને, એટલે ડભાણથી આ કેનાલ સુધી આ રોડ બનાવવા માટેના સોળ પોઈન્ટ પંચોતેર સોળ કરોડ પંચોતેર લાખ રૂપિયા પાસ થયા છે અને આ પાસ એ કેન્દ્ર સરકારમાંથી થયા છે, Ministry of Road and Transport and હાઈવેમાંથી. પણ શું તમને લાગે છે કે આજની રોડની પરિસ્થિતિ જોતા સોળ પોઈન્ટ પંચોતેર કરોડ રૂપિયાનો રોડ બન્યો હશે? આ રોડ બન્યો નથી. આ રોડના પૈસા ક્યાં ગયા? માત્ર ને માત્ર પચાસ થી સાઠ લાખ રૂપિયા જ આટલા વર્ષોમાં આ રોડ પર વપરાયા છે. છેલ્લા દોઢ મહિના પહેલા વરસાદની ખૂબ સિઝન હતી, એ વખતે નડિયાદના ધારાસભ્ય અને તેમની જુગલ ટોળીએ આ જ જગ્યા ઉપર ઊભા રહી અને ત્રણ દિવસ ચાર દિવસના ફોટા પાડી અને જાતે ઊભા રહી એમ કરી અને એક વીડિયો બનાવીને રોડ બનાવ્યો હતો. પણ તમે જોઈ શકો છો, રોડની હાલત એ જ વખતથી ખૂબ ખરાબ કન્ડિશનમાં છે, પરંતુ ફોટા પડાવવામાં ખૂબ જ સક્રિય એવા અમારા નડિયાદના ધારાસભ્ય ફોટા પડાયા પછી રોડની શું કન્ડિશન છે એ જોવા આવતા નથી. આ સોળ પોઈન્ટ સોળ કરોડ પંચોતેર લાખ રૂપિયા એ જ પાસ કરાઈ લાયા હતા તેવું તેઓ એમના ફેસબુકના પ્રોફાઇલ ઉપર મૂકે છે. સોળ પોઈન્ટ પંચોતેર સોળ કરોડ પંચોતેર લાખ રૂપિયા, નડિયાદની નગરની જનતા જવાબ આપે કે શું આ રોડ ઉપર વપરાયા છે ને વપરાયા હોય તો આ પરિસ્થિતિ હોય ખરી? માર્ચ બે હજાર પચીસ સુધી આ રોડનું મેન્ટેનન્સનું કોન્ટ્રાક્ટ પણ આપવામાં આવેલ છે, જે નું આ કાગળ છે. આ કાગળ મારું નથી, પણ રોડ અને ટ્રાન્સપોર્ટ વિભાગ ભારત સરકારનું છે. વધુમાં આ રોડ ખરાબ છે, ખૂબ ખાડા પડી ગયા છે. ડીડીઆઈટી કોલેજ પાસે વારંવાર ખાડા પડી ગયા છે. આજથી ત્રણ દિવસ પહેલા આ રોડ દાંડી વિભાગના હસ્તક આવે છે, પરંતુ નડિયાદ આરએનબી વિભાગના જૈન સાહેબ અત્યારે હાલમાં એના ચાર્જમાં છે.
માટે અમે તેમને ટેલિફોનિક જાણ કરી હતી કે આખા ગુજરાતની અંદર અત્યારે જ્યાં વરસાદ નથી તે જગ્યા ઉપર ડામરના પ્લાન્ટ ચાલુ થઈ ગયા છે અને તેમને ગઈકાલે પરમ દિવસ અને ગઈકાલે રોડ ના બનાવતા, રોડ સરખું કરવાનું કંઈ ના કરતા આજે અમે લોકો રોડ ઉપર ઉતર્યા છે. ગઈકાલે આણંદ જિલ્લાની અંદર ડામરના રોડ બનવાના શરૂ થયા છે, જેનું વાસ્તવિક લોકેશન સાથેનું પ્રૂફ અમે જૈન સાહેબના મોબાઈલ ઉપર વોટ્સઅપ કરેલું છે. શુક્રવાર સુધીમાં આ રોડ ઉપર અમે એક જ માંગ છે કે હવે પ્રજા કંટાળી ગઈ છે. આ ભાજપ કોંગ્રેસનું કામ નથી, આ કામ પ્રજાનું છે. આ પૈસા ખવાઈ ગયા છે અને નડિયાદમાં લાખોના કૌભાંડની વાત જ નથી આવતી. નડિયાદમાં બે જ વસ્તુ પ્રખ્યાત છે, કરોડોનું કૌભાંડ અને ખાડા. ખાડા પણ છે અને ખાડામાં કરોડોનું કૌભાંડ છે. સોળ કરોડ પંચોતેર લાખ રૂપિયા ગયા ક્યાં, એ બહુ મહત્વનો પ્રશ્ન છે. તમારે બધાએ ધારાસભ્યને ત્યાં જઈને પૂછવું જોઈએ અને એમણે જવાબ પણ આપવો પડે, રોડ પર ઉભા રહેવું પડે. પ્રજાએ એમને મત આપ્યા છે. આ રોડ ઉપર એમણે ત્રણ મહિના પહેલા એક પોસ્ટ મૂકી હતી કે નડિયાદની નહેરથી ડીમાર્ટ સુધી અઢાર કરોડ ઓગણીસ લાખ રૂપિયામાં આઇકોનિક માર્ગ થવાનો છે. તો હું આપના માધ્યમથી એમને કહેવા માંગુ છું, આ અઢાર કરોડ ઓગણીસ લાખ અઢાર કરોડ ઓગણીસ લાખ રૂપિયાનો હિસાબ એમની જોડે લેવામાં આવશે. આઇકોનિક માર્ગ કેવો બનાવવાનો છે તમારે જાહેર કરવું પડશે. બે દિવસ પહેલા એમણે એક પોસ્ટ મૂકી છે, એ જ રોડ છે, એ જ લોકેશન છે, પણ એની અંદર ઓગણીસ લાખ રૂપિયા ઓછા થઈ ગયા છે. હજુ મારે એમને નમ્ર વિનંતી છે, છ મહિના ફરી પોસ્ટ મૂકે, બીજા દસ બાર કરોડ રૂપિયા ઘટાડી દે. એક કિલોમીટરનો રોડ નથી જેની અંદર કરોડો રૂપિયાની વાત થાય છે. કરોડો રૂપિયાની વાત થાય ત્યારે કોન્ટ્રાક્ટરો જોડે એક કરાર કરવામાં આવે છે કે આની અંદર આ રોડ કેટલો ટકશે, પરંતુ ધારાસભ્ય આ બધું ધ્યાન આપતા નથી અને હવે ધીરે ધીરે તેઓ પોતે ભૂલી જતા હોય એવું લાગે છે. પોતાની ફેસબુકની પોસ્ટો ઉપર અલગ અલગ રકમ લખાઈ અને પોતે પોસ્ટો કરતા હોય છે. બિલકુલ બે જવાબદાર ધારાસભ્ય થઈ ગયા છે. આ એમની બે જવાબદારીને કારણે નડિયાદના લોકો આ ભોગવી રહ્યા છે. આ નડિયાદ ઉત્તરસંડાનો મુખ્ય માર્ગ છે. અહીંયાથી ઘણા બધા ગામડાના રસ્તાઓ પડે છે. અહીંયા એવું નથી કે કોઈ એક ધર્મના લોકો રહેતા હોય, અહીંયા વિવિધ ધર્મના બધા જ લોકો આ રોડ ઉપર રહે છે અને વારંવાર અહીંથી પસાર થાય છે. નડિયાદનો આ એક એવો રોડ છે કે જ્યાં લોકો રાત્રે પણ પોતાના પરિવાર સાથે ખાવા પીવા આવતા હોય છે, પરંતુ બે જવાબદાર ધારાસભ્ય ને આ કશી પડેલી નથી. આજે બે જવાબદાર એટલા માટે બોલવું પડે છે કે જો એમણે પોતાની જવાબદારી સ્વેચ્છાએ નિભાઈ હોત તો નડિયાદની આ નરકાગાર જેવી પરિસ્થિતિ થઈ ના હોત.
હજુ ઘણા બધા નડિયાદના કૌભાંડો છે જે દિવસે દિવસે, અઠવાડિયે અઠવાડિયે અમે લોકો બહાર લાવતા રહીશું. ફરી કહું છું, આ જે રોડ ઉપર કૌભાંડ થયું છે એમાં નડિયાદના બે જવાબદાર ધારાસભ્યશ્રીએ ધ્યાન આપવું જોઈએ અને જો આ સોળ પોઈન્ટ સોળ કરોડ પંચોતેર લાખ રૂપિયા ક્યાં ખર્ચાયા તેનો વિગતવાર હિસાબ આપવો જોઈએ. અમારી પાસે જે કાગળ છે એ બિલકુલ ભારત સરકારનું કાગળ છે અને તેમના સોશિયલ મીડિયા ઉપર મૂકેલું કાગળ છે. માટે આ રોડનો અમે વિરોધ કરીએ છીએ કે જો ડામરનો રોડ આખા ગુજરાતમાં ચાલુ થયા છે, જ્યાં વરસાદ નથી પડ્યા ત્યાં આણંદમાં બી ગઈકાલે ચાલુ થયા, જેનું પ્રૂફ અમે જે તે વિભાગના એન્જિનિયરને અમે મોકલી આપ્યું છે. બે દિવસની અંદર અહીંયા ડામરના રોડ બનીના રોડ સરખો નહીં થાય તો અમે આર આરએનબી ની ઓફિસની બહાર જઈ અને હલ્લાબોલ કરીશું, જેના સંપૂર્ણ જવાબદાર નડિયાદના બે જવાબદાર ધારાસભ્ય અને આરએનબી વિભાગ રહેશે.